વિજ્ઞાન પાઠ 2, પ્રશ્ન નંબર 22થી. પ્રાર્થના સભામાં નીચેનામાંથી કઈ બાબત સમાવિષ્ટ છે? તો આજનું ગુલાબ. બાળકના વિકાસ અને કેળવણી માટે નિર્ણાયક અને કટોકટીનો સમયગાળો કઈ અવસ્થામાં આવે છે? તો શિશુ અવસ્થામાં આવે છે. બાળકોના વિકાસ સંદર્ભની NIPCCP એટલે રાષ્ટ્રીય પ્રજા સહકાર અને બાળ વિકાસ સંસ્થા ક્યારે સ્થપાઈ હતી? તો 1970માં. બાળકના ભય વિશે અભ્યાસ કરનાર ભારતીય મનોવૈજ્ઞાનિકો કયા છે? તો ઉષા રાણી સિદ્ધ અને રાજ્ય લક્ષ્મી. પ્રજ્ઞા અભિગમ દ્વારા શિક્ષણ શરૂઆતમાં, પ્રજ્ઞા અભિગમ દ્વારા શિક્ષણ શરૂઆતમાં કયા ધોરણમાં કાર્યરત હતું? તો 1થી 5માં. પ્રજ્ઞા પ્રવૃત્તિ જ્ઞાન 2010 અને હાલ ધોરણ 1થી 2માં 6 ગ્રુપમાં કાર્યરત છે. ખાલી જગ્યા વિકાસ ખાલી જગ્યા એ વૃદ્ધિ અને વિકાસની ટોચની કક્ષા એટલે કે મહત્તમ કક્ષા છે. તો પરિપક્વતા એ વિકાસ અને વૃદ્ધિની ટોચની કક્ષા છે. સંકલિત બાળ વિકાસ સેવાઓ એટલે ICDS અંતર્ગત કઈ વયના બાળકોને સેવાનો લાભ અપાય છે? તો 6 વર્ષથી નીચેના બાળકોને. સ્વાસ્થ્ય કેન્દ્રો, શૈક્ષણિક સંસ્થાઓ સાથે બાળ કલ્યાણ કેન્દ્રોને સહાય સૂચનો કરનાર સંસ્થા કઈ છે? તો યુનિસેટ, UNISET, UNICEF. આવેગ એ સમગ્ર ચેતાતંત્રની શુદ્ધાવસ્થા છે. આ વ્યાખ્યા તો વુડવર્થ. બાળકના જન્મ વખતે નહીં, આશરે ત્રણેક માસની વચ્ચે દુઃખ અને આનંદ જેવા આવેગોનો વિકાસ થાય છે. આવો મત આપનાર તો કેથરાઇન બ્રિજેસ. નિરંતર શિક્ષણ કાર્યક્રમ એ કયા કાર્યક્રમ પછીનો કાર્યક્રમ છે? તો સાક્ષરતા પછીનો. ગર્ભાધાન, ગર્ભસ્થ અને ગર્ભાવસ્થા વગેરે શું છે? તો જન્મ પૂર્વની વિકાસ ભૂમિકા. જીવનના અંધકારમાં પ્રકાશ ફેલાવે તે કેળવણી, આ કોણે કહ્યું છે? તો H.G. Wells. વ્યક્તિત્વ માપન પ્રક્ષેપણ કસોટીમાં થીમેટિક એપ્રેઝલ ટેસ્ટ TAT નું આયોજન કોણે કર્યું હતું? તો રોજન વિંગે કર્યું હતું. ભારતમાં માઇક્રો ટીચિંગની શરૂઆત, ભારતમાં માઇક્રો ટીચિંગની શરૂઆત DD તિવારીએ 1967માં કરી હતી. SMC સમિતિમાં કુલ કેટલા સભ્યો હોય છે? તો કુલ 12 સભ્યો હોય છે. 12 સભ્યો હોય છે. The children act એટલે બાળ કાયદો ક્યારે અમલમાં આવ્યો? તો 1960થી.
EADEPTSમાં એડેપ્ટ્સમાં પીનો અર્થ શું થાય? તો પરફોર્મન્સ થાય છે. શિક્ષણ નીતિ તેમજ નવા પ્રવાહનું કાર્યનું ઘડતર કરવાનું કાર્ય કોણ કરે છે? તો શિક્ષણ વિભાગ કરે છે. વ્યક્તિત્વના અંતર્મુખી અને બહુમુખી વ્યક્તિત્વ એવા બે પ્રકાર પાડનાર તો કાર્લ યુંગ. શિશુના વિકાસ માટે કેન્દ્ર સ્થાને શું રહેલું છે? તો શિશુના વિકાસ માટે કેન્દ્ર સ્થાને તો પ્રેમ માવજત રહેલી છે. આવા જ વિડીયો માટે લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા ના. Thank you.